અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સ્પોર્ટ બાઇકની ચોરી કરતી ગેંગના બે આરોપીઓને ઝડપી લીધા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતી ગેંગના બે આરોપીઓને ઝડપી લીધા છે. આ ગેંગના આરોપીઓ દિવસે શહેરની જુદી જુદી કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરી કામ કરતા હતા અને રાત્રિના સમયે બાઇક ચોરવા નીકળતા હતા. અમદાવાદ શહેરના છેલ્લા કેટલા સમયથી સ્પોર્ટ્સ બાઇકની ચોરી થઈ રહી હતી, જેથી આ અંગે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ચૌહાણની ટીમને બાતમી મળી હતી કે રાજસ્થાન ડુંગરપુરથી મજૂરી કામ માટે આવેલા કેટલાક યુવાનો આ બાઇક ચોરી રહ્યા છે અને ચોરીના બાઇક રાજસ્થાન ડુંગરપુર પહોંચાડી દેવામાં આવી રહી છે. ત્યારે બાતમીના આધારે પોલીસે પાલડી, એલિસ બ્રિજ, નારણપુરા અને રાણીપમાંથી ચોરાયેલી બાઇકને ડુંગરપુર લઈ જનાર બે આરોપીઓને આસુ અને ખેમુને ઝડપી લીધા હતા. સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતી ગેંગના બે આરોપીઓને પોલીસે ઝડપી લઈ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેમની ગેંગના સાગરીતો જુદી જુદી કન્સ્ટ્રક્શન સાઇટ પર દિવસે કામ કરતા હતા અને રાત્રે અંધારું થાય એટલે પોશ વિસ્તારમાં પાર્ક કરેલ સ્પોર્ટ્સ બાઇકની રેકી કરી ચોરી કરતા હતા. આરોપીઓએ એવી પણ કબૂલાત કરી હતી કે બાઇક ચોરીને તે લોકો એક સાહસનું કામ ગણતા હતા અને બાઇક ચોરીને સીધું ડુંગરપુર પહોંચાડી દેવામાં આવતું હતું, જ્યાંથી ઉદયપુર ખેરવાડાના ઇક્કા ગામનો તેમનો સાગરીત વૈભવ નિમરાવની મદદથી તમામ બાઇકના સ્પેરપાર્ટ બદલી નાખવામાં આવતા હતા. ત્યારે પોલીસે આરોપીઓના બાકીના સાગરીતોને પણ ઝડપી લેવાની કવાયત હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.